હવે હું શું આપીશ? એ ભગવાન. कि मेरे देश की धरती ओ, मेरे देश की धरती सोना उकले उकले हीरे मोती, मेरे देश की धरती. હા હા, પાણી તો હવે પી ગયું. હવે જીરા બીરા આંટો મારી પછી ઘર સામું જવું તારે. જીરું એ આંખો તો સારું છે. હા. લે એ, લે આ તો ટાલ પડી ગઈ છે. લે એ, આ તો બધું બરી ગયું. શા શિયો આઈ ગયો? લે એ, જબરી કરી. મારું જીરું, મારું જીરું સાચો આઈ ગયો. એ ભગવાન, હવે શું કરું મારે? મારે તો હવે મારે દાડો આયો. આ કીધું પૈસા લીધેલા હતા, કુ આ જીરું પકવી કહું બધાને ચૂકવી દઈ. હવે હું શું આપીશ? એ ભગવાન.
લે મગન, લે કેમ રોવે હે? એ એ, ચમ રોવે લે? અલ્યા હે તો સાનજ જતો નહીં તું આ ક્યાં ભરાણો? એ શું થયું બે? શું થયું?
માલા, મેં હું તો 5 લાખ વ્યાજમાં લાયો તો પૈસા જીરું વાવા.
હા. પડા નકરો કાર્યો આવી ગયો આમાં તો.
આમાં તો કાર્યો સાસ્યો બધું આવી ગયું હે.
એમાં રોવાનું થોડું હોય પડા ચાનો હું તો શું રોવે આવું ગલુડિયા જેવું હારું.
એટલે પણ મારા આમાં હવે શું લેવાનું કે?
એટલે એ તો ભગવાન ને તારી કરશે પડા.
અલા હું તો લૂંટી ગયો, મારો બધો માલ લૂંટી ગયો.
હાવ કાળું કાળું હાવ.
આમ તો જો આ બળી ગયો. હવે આમાં મારે શું લેવાનું?
હવે કઈ લેવાનું રહ્યું નહીં, જો દાણો ઉડી જાય બધો.
કારો ખાલી કલર લેવાનો મારે.
કલાક કરીને ફર્યા રાખવાનું. લા હેડ એ હેડ હેડ બાર કેમ બાર બેહવી હે?
કાકા મારે નહીં આવ જાઓ.
લે બાર લેવા હમણાં જીરું ભાગી જા બધું હે એ ભાગી જા મોલ. બાર હેડ બાર હેડ.
આમ તો જો મારે જીરાની દશા થઈ ગઈ.
એ તો થાય બધું થાય એવું તો થાય. તો ઉપર વાળાના હાથમાં હે, આપણા હાથમાં કઈ નહીં.
એટલે હું તો આ ઘઉંમાં પાણી પીવડાવતો હતો,
પાણી પીર્યું?
પાણી પીવડાય હું તો કઉ જીરામાં આંટો મારીને જવું કઉ ઘરે, કઉ જીરું સારું હોય તો કઉ છોરો ઉખડતો જવું.
હા, શાકમાં નાખવા નહીં.
શાકમાં નહીં, પેલા કોઈ મંદિરે જઈને મેં આવું. આ શું મેં કે આ તો બધું બળી ગયું હોય, કાજો આવી ગયો હોય.
તો એટલે ઉપર વાળાના
હવે મારા આમાં શું લેવાનું કે?
હાથમાં હે, જે આવતું હોય આવશે બધા.
તો બધામાં આ તો આમાં બધું દવા ખર્ચો કેટલો છે મારે તો.
કેટલો ખર્ચો થયો?
નહીં હોય તો મારા આમાં 3 લાખ જતા રહ્યા.
3 લાખ?
તો તાણે
તો એટલું જ પડા જીરું રહ્યું નહીં હવે તો.
1.5 લાખ નું તો બિયારણ એટલા હતું હું.
હવે તો એટલું જીરું નહીં થાય, ખર્ચો માથા પડશે લગભગ.
તો તાણે
પડા મગન મારે કે પડા તું કરી નાખ્યો તો અત્યારે ડટ્ટો ખીચામાં હે મારે તો.
હા સારું હતું હો. હું તો
તું જીરાની લાલચ પડ્યા મારે તું બધા વઢીને તો હવે તો કટારી મેલે દીધું.
એટલે મેં કીધું કોઈને ઓણ જીરું નહીં કહું, મારા જીરું કરવા દે કહું, ગામમાં કોઈ પૈસા વાળો થઈ ગયું કહું.
એવું શું પૈસા આ અમે પૈસા અત્યારે ડટ્ટા લઈને ફરીએ.
શું હવે તો ભિખારી જેવા દાડા થઈ ગયા.
બે બે હાય
બે રે હવે શું કરવાનું?
કેટલો ખર્ચો બચો કેટલો થયો?
ખર્ચો તો થયો જ તો, હવે શું કરે?
એવું એટલે તુવેરું ના કરી નાખે મારી કે
તો તાણે આ તુવેરું કર્યું હતું સારું હતું.
એવું લે એ રાસાજી આવો.
શું જમાઈ છે બે?
આ જો ને બેઠા હે.
અને આ ચમ મગનો લાંબા લમણે હાથ દઈને બેઠો છે?
આ જીરામાં કાર્યો નહીં આવી જોઈ ને
અલ્યા ઓહો હો હો, આ તો રાતમાં આવી ગયો લાગે છે.
જો ખરા ભડા આખું જીરું આખું.
રાત્યો ને તાર્યો ને બાફલો ને બધું.
જો કાલ તો રહ્યો આટોમાં, કાલ તો આટો મારીને જોઈ રહ્યો ઈ.
કાલ તો કશું નતું. હે
અમદી તો મેં હજુ દવા છાંટી હે.
એવું એમ?
તો તાણે
દવા છાંટીને બાફલો આવી ગયો એમ ને?
હવે મારે આમાં શું લેવાનું?
પણ જીરા શું લેવા કરો હો? મારી જેમ તુવેરું કરી હોત તો.
એટલે હું એમને એ જ કહું કે મેં તુવેરું કરીને તો આ વટાઈએ લીધી, જોઈ લીધી.
અત્યારે ડટ્ટો ખીચામાં જ છે.
ઓવે.
તુવેરું જો વાટીને તો તુવેરું વાટીએ નાખી અને વીકી મારી અને ખારીના પૈસા ગણ લીધા.
તમારે તો સારું.
50-60 હજાર નું તો ખારી વીક્યું. આમાં તમને કઈ મળે? હવે રસા હે, રસા ઉડાડીને લઈ લો.
આમાં દાળિયું ના વરે તોય સારું હે ને.
જીરા ના કરાય.
બિયારણ બિયારણ હોતા તો વર્ષે પણ દાળિયું મોખી પડશે મને તો. નેદામાં ને પાછી બે દાન તો દવા છે.
એટલે હું હારું હું મોટો થઈ ગયો, તાપરી વધી ગઈ, કઈ ખબર નહીં પડતી હારું, બહાર નીકળાતું નહીં. અલા રાસા, એ રાસા, અલા આય આય ઘાટ બને ઘાટ. અલે આવો ને ભોળું.
એ તું ચા પા ભડા હાલવી રહ્યો જા હોય.
એટલે પણ નકરું ખાઈ ખાઈ નકરું
અલા મને એવું લાગે તાપલું મોટું થઈ ગયું લાગે છે.
આટલું મોટું નહીં, તારો દોણો મોટો થઈ ગયો હે.
એવું હે?
હા, કઈ કઈ વધાર્યું હે.
ખાઈ ખાઈ નકરું પેટ વધાર્યું હે.
કમ્પ્લેન થઈ
તારા કાંટો તો ખરા. અલા લે મારો ફોદો સુલી જાહે.
લે ગલપતિ કર, ગલપતિ કર.
આમ દબાવો દબાવો, આમ ફોદો દબાવો. હાય હાય હાય. કાલ તો ઉખડ નાખું.
કેટલું ખાઈ ખાઈને આ મોટો થઈ ગયો.
હાય.
શું શું રાસાજી પૂછ, શું થયું પૂછ તો ખરો તું.
શું થયું મગનભાઈ? શું આમ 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 શું આમાં પણ અમને ના ખબર પડે. આમ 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 થોડી ખબર પડે.
શું થયું રાસાજી પૂછ ખરા. આમ નજર મારો.
ઓહો હો હો, કાર્યો આવી ગયો. શું તો આમ હું ના પાડતો તો જીરું કરવાની, ના કરશો ના કરશો. વાટો જીરું, હવે વાટો જીરું, જાઓ જાઓ વાટો જીરું વાટો.
એ બધું જાવ દે, પણ તું એ
પણ તમે પાડોશી
તારા ભાઈ આઈ ગયા હે તુજે
તારું જીરું જો, તારું તારે તો પાડોશમાં જ છે, તારે ના
વચ્ચે
આવે
કઈ રહ્યા રાતો રાત
તું તારા મધેરા આવું બોલે તારા માં એટલે કે અમારા મેં આવવા દેવાનો.
આઈ જાવલો.
ના આવે, મેં હજુ કાલ જ છાંટી કોન્ટા.
મને ખબર હતી તું ઓલા કોણે કાલ હે ને દાંતડા કાઢતો હતો જીરાને હામ તાકી.
એ કડવા.
હું ચા કે દાંતડા કાઢે મેં? હા.
આ જીરું રહ્યું ને વાદેલું હોય.
હા. હા.
આમાં ટાલ પડે ને એટલે તારામાં પડે.
હા. આરામ પડે એમ?
હા.
વાદેલું આવે ગમે તે.
વાદેલું આવે. આમાં તમે બે ખર્ચો કેટલો કર્યો એમ કહો જીરામાં? તે કેટલાનો કર્યો?
મારે તો જો ને કેટલું બધું છે, મેં તો
ખર્ચો તો થાય કડવા તારે.
ખર્ચો તો થવાય પછી થાય તાર પછી હવે ભગવાનના હાથમાં હે, આલુ ના આલુ હે આલુ ના આલુ.
હવે તારા ભગવાનના હાથમાં હે, હવે આ તો આ વરસાદ થાય તો કઈ લેવાનું ના આવે. હવે આ તો ચોર ખાય ને મોર ખાય.
તો મગનજી થાવું હોય થાહે તાર થયું તાર થયું.
તો પછી એમ હાલા એમ નહીં, ચોર ખાય ને મોર ખાય.
હો. મોર ખાય.
હા, બે જણા
વધેલું તમે બે ખાજો.
વધેલું તમે બે ખાજો.
ખાહું.
અમારે તો તુર હતું, તમે બે ખાધું.
આ છે બે જણા ખાવ ને ભૂકો તો લઈ જાહું.
હા, બસ.
હા તો
શું વેચશું?
હેડો હેડો, હવે ઘર બાજુ હેડો.
હેડો કરે તો હવે.
હાલો.